પહેલાના પહેલા ભાગમાં રામને વનવાસ. હવે સીતાનું હરણ કયા કારણોસર રાવણે કર્યું?
જ્યારે સીતાનું અપહરણ કરી રાવણ લંકામાં લઈને આવ્યો,
હા,
ત્યારે એને અશોક વાટિકામાં એમને બેસાડ્યા
અશોક વાટિકામાં મહેલ તો ઘણાય હતા, પણ ચમ મહેલમાં નતો લઈ ગયો?
અને કુમારિકાઓ, કુંવારી છોકરીઓને ત્યાં રાખી હતી એમના પહેરા માટે.
હા, એને ચોચી એના ખબર રાખવા કે એને ફાવે.
બરોબર, બરોબર.
બરોબર.
તો રાવણનું પહેલું યુદ્ધમાં એને પોતાના ભાઈ કુંભકર્ણને મોકલ્યો.
પહેલા યુદ્ધમાં પોતાનો ભાઈ કુંભકર્ણને મેલ્યો. બરોબર.
કુંભકર્ણને મોકલ્યો તો કુંભકર્ણ જ્યારે પોતાનો એક એક હાથ કપાવતો તો એના નીચે 10-10 હજાર વાંદરાઓ મરી જતા હતા.
હા હા હા,
આટલો વિશાળકાય હતો. બરોબર. બીજા
મહાન યોદ્ધો હતો.
યુદ્ધના અંદર પોતાનો એકનો એક પુત્ર ઇન્દ્રજીત યાને મેઘનાથ, ઇન્દ્રને જીતી શકે એવો પોતાનો પુત્રને ખોયો.
હા હા, મેઘનાથ ખોયો. હમ
જ્યારે મેઘનાથ મરાણો
હમ, બરોબર.
ત્યારે લંકાની બધી જ બાયો કલ્પાંત કરતી
કલ્પાંત એટલે રોક અકળ ચાલુ થઈ ગઈ.
રાવણના મહેલે આવ્યા.
હા હા,
મંદોદરી પણ હતી, પોતાની પુત્ર વધુ પણ હતી.
મંદોદરી હતી.
બરોબર.
હા, મેઘનાથને પત્ની હતી.
એને એટલે મેઘનાથની પત્નીનું રુદન જોઈ અને મંદોદરીનું કાળજું કપાઈ જતું હતું.
કાળજું કપાણું.
હે, એને બધી જ બહેનોને કહ્યું કે આજે લંકામાં કોઈ પણ દીવો સળગાવતા નહીં,
હમ, નહીં, લંકામાં અંધારું આજ, અને હવે 24 કલાક અંધારું જ થવાનું છે.
કારણ કે મારો એકનો એક દીકરો મરાઈ ગયો છે,
હમ,
માટે કોઈ પણ દીવો સળગાવતા નહીં.
નહીં.
જ્યારે સંધ્યાનો સમય થાય એટલે યુદ્ધનો વિરામ થાય.
હા.
રાવણ ત્યાં આવ્યો, હે મંદોદરી, મહેલમાં દીવો કેમ નથી?
હમ, હા,
મંદોદરી કહે છે કે હે દેવ, તમે દીવો થાય એવું રાખ્યું છે શું?
દીવો થાય એવું તો દીવો બુઝાઈ ન છો, હવે ચોય દીવો થાય?
આપણો એકનો એક દીકરો ખોયો, હે, કુંભકર્ણ જેવા ભાઈને ખોયો, હે, શા માટે તમે અશોક વાટિકામાં લાવીને આ પરાયું ધન બેસાડ્યું છે?
એકનો એક અને વાલામાં વાલો છોકરો ખોયો. ખોયો. પરાયું ધન શું કામ બેહાડ્યું છે?
કે હે મંદોદરી, આ છોકરીની વય કયો ને મારી વય કયો?
હા, આ છોકરી તો હાવ બાળ કુંવારી છે ને હું તો 50 100 વર્ષનો છું.
હું મારી ઉંમર એનો પતિ રામ, રામના પિતા દશરથ, દશરથના પિતા અજરાજ અને અજરાજના પિતા રઘુ.
રઘુ.
રઘુને હું બે એડીના છીએ.
હા, રઘુને બે એડીના સા 5-6 પેઢીએ થઈ, બરોબર.
હે હે આ છોકરીને હું અને જો કદાચ મારી એવી ખરાબ ભાવના હોય તો મહેલમાં તારી પાસે ના હોય?
હા, જો ખરાબ ભાવના લાવી હોત તો હું અશોક વાટિકામાં શું કામ રાખોત, મહેલમાં ના લાવોત?
હા, તારી પાસે ના હોય?
અને ઉપાડીને લાવીને એ ટાઈમે ગભે કરીને લાવી છે, ગભે બેહાડીને.
હે, તો કેમ
અને કોઈ કેડમાં કે ગભે બેહાડે ને સ્ત્રીને એ બાપ છે.
એ બાપ કહેવાય? બરોબર.
આ તો બધી લોકોની માન્યતાઓ છે.
કે હે મંદોદરી, આ છોકરીને જ્યારે સ્વયંવર હતો ત્યાં હું ગયો હતો અને મને ભોળાનાથે મને એમ કહ્યું, શિવ ધનુષના અંદર મેં એક શ્લોક જોયો
હમ હમ હા,
કે હે દશગ્રીવ, કોઈ પણ પિતા પોતાની પુત્રીને પરણી શકતો નથી.
નથી.
અને ઋષિ મુનિઓએ મને શ્રાપ આપ્યો હતો કે આમાંથી જે પ્રગટ થશે એના કારણે તારું મૃત્યુ થશે.
હા, મૃત્યુ છે.
હે, તો સાંભળ,
હા, પેલા કુંભમાંથી જે પ્રસન્ન થાય, ઉત્પન્ન થાય ને એનાથી જ તારું મોત છે ને. પેલા ધનુષ ઉપર તો લખેલું જ હતું.
હે કે હું આ કર્યો તો કે આ કર્મ કરવાનું કારણ શું?
હા.
તો કે ગોંડી રે ગોંડી, હે, આજથી 5000 વર્ષ પહેલા મારા ભગવાન વિષ્ણુએ વાલ્મીકીજીને વચન આપ્યા હતા કે તમે આ રામાયણની કથા લખો અને તમે જે પ્રમાણે કહેશો એ પ્રમાણે હું વર્તીશ.
હમ હા, લખો, હું વર્તીશ.
હે મંદોદરી, જો મારો રામ વર્તતો, મારો ભગવાન વિષ્ણુ વર્તતો હોય અને હું એને જૂઠો પાડવાની કોશિશ કરું, હે, અને એ રીતે જો ન કરું, હે, તો રામાયણ ખોટી પડી જાય, મારા ભગવાનના આપેલા વિષ્ણુ ભગવાનના વચનો ખોટા પડી જાય.
હા, કરું તો આ રામાયણ ખોટી પડે છે, વચનો ખોટા પડે છે.
કારણ કે હે મંદોદરી, આ વિશ્વ રામના અવતારના અંદર એના આત્માના અંદર બેઠેલો ભગવાન મારો વિષ્ણુ છે.
વિષ્ણુ છે.
શું માટે હું એનો દ્વારપાળ, મારું નામ જય.
હમ જય.
આજથી હજારો વર્ષ પહેલા હું જ્યારે સ્વર્ગલોકમાં હતો ત્યારે દુર્વાસા મુનિ આવ્યા.
હમ હમ
ભગવાને મને કહ્યું હતું, વિષ્ણુ ભગવાને, કે હું લક્ષ્મીજી સાથે અંગત ચર્ચામાં બેઠો છું, માટે કોઈ પણ આવે એને અંદર દાખલ થવા દેતા નહીં.
હમ હા, નહીં.
દુર્વાસા મુનિએ કહ્યું, અમે બંને દ્વારપાળો જય અને વિજય, હું ને મારો ભાઈ કુંભકર્ણ.
હમ હા, જય ને વિજય બે હતા. હા,
દુર્વાસા મુનિ અમને કહેવા માંડ્યા કે અંદર અમને જવા દે, અમારે ભગવાન વિષ્ણુને મળવું છે.
મળવું છે.
હે, ત્યારે મેં કહ્યું કે તમે અંદર જઈ શકતા નથી, કારણ કે મારા ભગવાનનો ફરમાન નથી અને મારા ભગવાનના વચનનું ઉલ્લંઘન હું કરી શકું નહીં.
અંદર નો એન્ટ્રી. હા, નહીં.
ત્યારે દુર્વાસા મુનિએ અમને બંનેને શ્રાપ આપ્યો કે તમને ચાર ચાર યુગ સુધી તમે ભટકશો અને તમે અંદરો અંદર લડાઈ લડાઈને મરશો.
હા, ભટકશો,
એમ કરીને જતા રહ્યા હતા.
મરશો.
એમનો સ્વરૂપ જોઈ અને વિષ્ણુ ભગવાને કહ્યું કે તમે શ્યામ કેમ થઈ ગયા છો?
હા.
હે જય વિજય, તમારું સ્વરૂપ શ્યામ કેમ થઈ ગયું છે?
હમ
કે હે ભગવાન, દુર્વાસા મુનિ આવ્યા હતા ને એમને મને આવી રીતનો શ્રાપ આપ્યો છે.
બરોબર. શ્રાપ આલ્યો હે.
તો કે હે જય વિજય, હું તમને વચન આપું છું કે તમને ચારે ચાર યુગના અંદરથી મુક્તિ હું અપાવીશ.
હમ. બરોબર. મુક્તિ અપાવીશ.
બરાબર?
હા
તો હે મંદોદરી, જો આ છોકરીને લઈને હું ન આવું, રામાયણ ખોટી પડી જાય, મારા ભગવાનના આપેલા વચનો ખોટા પડે, હે માટે જ થઈ અને મેં એનું અપહરણ કર્યું છે.
હા. બરોબર. કર્યું છે.
અને હજુ પણ હે રામ સમુદ્રના પેલા પાર છે.
હા હા. અને
જ્યારે હું કૈલાસમાં મારા શિવજી હતા તેમને ઉપાડી અને હું મારી લંકામાં લાવવા માંગતો હતો, હે પરંતુ અહીં ત્યાં વિશ્રામ કરી દીધો.
હા હા. વિશ્રામ કરી દીધો, કારણ કે એ
હાલ એ મારા શિવલિંગ ત્યાં છે અને એ શિવલિંગની પૂજા મારા સિવાય કોઈ કરી શકશે નહીં.
નહીં. હા
કારણ કે હું કોણ છું અને કયા ઋષિનો કુમાર છું એ હું તને દર્શાવું મંદોદરી, કે હું પુલસ્ત્ય ઋષિનો કુમાર, મારા પુલસ્યના પુત્ર વૈશ્રવા, વૈશ્રવાનો વૈશ્રવણ અને વૈશ્રવણનો હું રાવણ.
હા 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 હા. રાવણ વૈશ્રવણનો, રાવણનો પિતા વૈશ્રવણ.
હે તો વૈશ્રવણનો પુત્ર હું, હે બધા શાસ્ત્રોનો વેતા છું, હે અને મારા સિવાય આ રામેશ્વરની પૂજા કોઈ કરી શકશે નહીં.
હા હા. કરી શકશે નહીં, કારણ કે દુશ્મન હતો.
હે
બરોબર, દુશ્મન હતો તો દુશ્મનને લાવ્યો તો એ ટાઈમે બધા ભૂદેવો ચોઈ ગયા હતા. ચમ રાવણ જ પૂજા કરી શકે, બીજા ભૂદેવો ચોઈ ગયા હતા આખા ભારતના?
હે તો કે જો આ સેતુ પુલ ત્યારે જ બંધાશે કે જ્યારે હું જઈ અને રામેશ્વરની સ્થાપના કરીશ, હે અને ત્યારે જ આ પૂજા થશે.
હે. હમ. હા. રામેશ્વરની પૂજા કર્યો, સ્થાપના કર્યો,
અને રામચંદ્રજી જો સાંભળ, જો મંદોદરી, જો આ પ્રભુને દર્શન કરવા હોય ને કોઈને બોલાવવા હોય તો હજારો વર્ષ સુધી તપ કરો, પણ તમે મારા ભગવાન વિષ્ણુ દર્શન આપતો નથી.
પૂજા થાય ને પછી જ રોમના પથરા તરસી. નથી.
પરંતુ મારી લંકાના વૃક્ષોને, હે દરેક રાક્ષસોને, દરેકને એ દર્શન આપશે અને મારા સાથે સાથે મારી આખી લંકા પણ તરી જશે.
હા હા હા. તરી જશે.
એટલા માટે થઈ હે આ કર્યું છે.
લંકાને તારવા બદલે તો વની આ કર્યું જ તું, નકે રાવણને તો નૂતરું મેલીને આવ્યો તો કને રોમના પાસે, તો રોમ એ ટાઈમે નતા મારી ગયા તા, બારી ગોમ ગયા તા.
હે તો એમણે હનુમાનજીને મોકલ્યા
હે. હમ.
કે જાઓ, ઋષિ મુનિઓને બોલાયા અને કહ્યું કે આ યજ્ઞ કરી આપો, મારે સેતુ પુલ બાંધવો છે.
બરોબર બરોબર.
તો એમણે સેતુ પુલ બાંધવા માટે એમણે કહ્યું હતું કે ભાઈ આ અમે અમારો આ યજ્ઞ પરિપૂર્ણ થાય નહીં, કારણ કે
ને કારણ કે બોભણ તો છૂટી પડ્યા હતા કે આ યજ્ઞ અમારાથી થાય એમ નથી, હવે રાવણને બોલાવો.
એને કારણ શું છે?
હમ
રામચંદ્રજી ભગવાન કારણ શું? તો કે કારણ એ કે આ યજ્ઞના અંદર પતિ અને પત્ની બંને આહુતિ આપે તો જ આ યજ્ઞ થાય, તે સિવાય થતું નથી.
હમ. હા. નથી.
તો સીતાજી તો અશોક વાટિકામાં કેદ છે.
હમ. હા, સીતા ત્યાં અશોક વાટિકામાં કે જ છે, તો પતિ પત્ની રોમના હાથે સીતા જોવી તો યજ્ઞ થાય, ને કે તો આ યજ્ઞ અધૂરો રે.
હે તો માટે તમે યજ્ઞ અધૂરો રહે, માટે એમને હનુમાનજીને મોકલ્યા.
હા હા.
તે હનુમાનજીએ કહ્યું કે હું કેવી રીતે જઈને એને કહી શકું?
હમ. હા, હું દૂત છું, પણ એને ડાયરેક્ટ કેવી રીતે આમંત્રણ આલી ગયું?
હે ત્યારે વિભીષણે એને વિભીષણે કહ્યું કે મારો ભાઈ જ્યારે શિવજીની પૂજા કરવા માટે જતો હોય એ વખતે પૂરેપૂરો બ્રાહ્મણ હોય છે, અને એ વખતે તમે કોઈ પણ એને કહેશો તો એ તમારું વચન તમારું ઉલ્લંઘન કરશે નહીં, બરોબર?
હા. હા. હા, તો એ માન્ય રાખશે. હા, માન્ય રાખશે.
એટલે હનુમાનજી એ વખતે છુપાઈને ઊભા રહ્યા અને જ્યારે શિવજીની જ્યારે પૂજા કરવા માટે રાવણ જતો હતો તો આડે જઈને રાવણના આડે જઈને હનુમાનજી ઉપર કે મારો એક નિમંત્રણ છે કે મારા ભગવાન રામને રામેશ્વરની સ્થાપના કરવી છે, માટે હે ભૂદેવ તમને હું નિમંત્રણ આપવા માટે આવ્યો છું.
હમ. બરોબર. હા. બરોબર. હમ. આવ્યો છું.
રાવણ હસે છે અને કહે છે કે શું રાવણને મારવા માટે ને?
હા. હા હા હા.
હે, જાઓ જાઓ તમારા રામને કહેજો કે રામેશ્વરની પૂજા હું કરીશ અને સ્થાપના પણ હું કરાવીશ, બરોબર?
હા. આઈશ. હા, સ્થાપના કરાવીશ ને આઈશ.
તો આ ત્યાં ગયા બધા ઋષિમુનિઓ. જ્યારે આ રાવણ યજ્ઞકુંડના અંદર બેઠો એટલે ઋષિમુનિઓને કહ્યા, રાવણ ખોટું થાય છે.
હમ. હા.
કેમ ભાઈ, શું ખોટું થાય છે?
હા.
એટલે કે હે રાવણ, આ યજ્ઞ પતિ પત્ની વિના થતો નથી,
હા. નથી કે પતિ પત્ની વગર યજ્ઞ થાય નહીં, અને તું કેવી રીતે સીતા તો એ પેલા બેઠી છે કે દેમો, અને આ યજ્ઞ થાય કેવી રીતે?
બરોબર? આ યજ્ઞ, બરોબર. તો કે કોણ કહે છે કે રામના જોડે સીતા નથી બેઠા?
હમ. નથી.
હે, તો કે અમે જોઈ શકતા નથી.
હા, તમે જોઈ શકતા નથી.
હે, તો રાવણ કહે છે કે હું તમને એને દર્શન કરાવું.
હા.
હે રામ, તમારી સીતા તમારા જોડે બેઠી છે, પરંતુ એક વાત છે, તમે એનો સ્પર્શ કરતા નહીં.
હા. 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 નહીં, જો એને સ્પર્શ કર્યો કે આડ્યા, તમારો મોકૂફ નહીં રહે અને યજ્ઞ ફળશે નહીં.
જો સ્પર્શ કરશો તો હું યજ્ઞ કરવા ઊભો રહીશ. બરાબર. રામચંદ્રજી ભગવાને કીધું કે હે દશગ્રીવ, હું એનો સ્પર્શ નહીં કરું.
હા, નહીં કરું.
હે, તો એમણે જળ છાંટી અને સીતાજીને ત્યાં દર્શાયા.
હા.
બધા ઋષિમુનિઓ પણ આ દાંતમાં આંગળી લઈ ગયા અને કહે છે કે રાવણે સીતાજીને અહીં બોલાયા છે.
હા. હા.
જો, તો એને યજ્ઞ પરિપૂર્ણ કર્યો. જો, યજ્ઞ પરિપૂર્ણ કરી અને પોતે લંકામાં ગયો.
બરોબર. હા. બરોબર.
મંદોદરીને કહે છે રાવણ કે હે મંદોદરી, આ છોકરીની વય કયો, મારી વય કયો, પરંતુ મારો ભગવાન ખોટો ન પડે, એની રામાયણ ખોટી ન પડે, એટલા માટે થઈ અને હું આ એને પગલું ભર્યું છે.
બરોબર. હા. હા. બરોબર. હા. પગલું ભર્યું છે. બરોબર.
માટે મારી લંકાને પણ રામના દર્શન થશે અને એ ઉઘાડા પગે મારી આખી લંકામાં ફરશે, જેથી કરીને મારા સાથે સાથે મારી લંકા પણ તરી જશે.
હા. હા. તરશે, તરી જશે.
બસ, બંધ કરી દો ફટાફટ.